શું કરે વંદુડી?
શેરો બનાવું.
શેરો બનાવે?
હા હા.
કાં કોઈ મહેમાન આવવાનું હે?
હા.
કોણ મહેમાન આવવાનું છે?
ઓલા ઓલા આવવાના.
કોણ?
ઓલી વાડી જોવા. શેરો નથી.
તો ભૂંગળા બટેકા ઠે બળ તો થાતું ને સુલે.
ભૂંગળા બટેકા. લોટ એ મને લોટ નાખો પછી.
લોટ નાખ, લોટ નાખ, બસ. હલાય હલાય ને બળી જાય છે, સોટે જાય જો તો.
એ પાણી ભર દઉં. ના ના.
આમાં તાર વીડિયો બધા જોવો એમને કે કે હાલો ભૂંગળા શેરો ખાવા આવો એમ કે.
હાલો બધા વિડિયો જોવા. લો શેરો ખાવા.
વંદુડીએ જો શેરો બનાવ્યો. બસ મીઠું નાખ્યું એ ઠેક, બસ ખારું થઈ જશે.
ના હસન ખાંડ નહીં.
લે ઓલી પાણી નાખ્યું,
મારી બળી જાય.
બળી જશે હડટ. હલાય જો સોટી ગયું. બસ લ્યો, હવે ઉતારી લે.
પાંચી લેતા.
હાણસી લેતા.
લાય લાય. ક્યાં જાય? આમ. યાર બળી જાશે. એલી બળી જાશે. મારી બનાવે નહીં હાલે.
દાખી જતી નહીં, દાખી ને ખોટી અહીંયા ક્યાંય દાગતી છે, સુલો જ નથી જગતો, એમાં ક્યાંય દાખી હોય.
આલો ખાઈ લો.
એટલે આ
આલા દેવા લાવ. આલા ખાઈ લે.
આને કે આમ નહીં કહેવાય,
બસ. લાય લાય લાય. એલી મૂકી દે.
એમ ન કરશો, વેરે જાય છે શેરો. તું રોટલા ખડવા માંડ જો ન્યા ઓલ વેણું લઈને.
મીઠું નાખી દીધું દસ કિલો જેવું.
દસ કિલો જેવું મીઠું તારું હમણાં ખારું થઈ જઈશ તો.
તો નાખ્યું ને દસ કિલો જેવું.
હમ
સારું કોઈ ન થાય.
બાકી તમારી રમત એમ હે. હું વંદોડે
આ વાનોડે બકડી યા શું કરવાનું?
મને લાવા સોટે જશે.